फूल खुशियों के बांटे सभी को, सबका जीवन ही बन जाए मधुवन. મનુષ્ય જીવનમાં બે પહેલું છે. ફૂલ છે તો કાંટા પણ છે, સુખ છે દુઃખ પણ છે, તડકો છે તો છાંયો પણ છે, અંધકાર છે તો ઉજાસ પણ છે. મનુષ્યએ આ પરિસ્થિતિને સ્વીકારવી જ રહી, કેમ કે દુઃખ છે તો જેમ કે દિવસ છે તો એના પછી રાત આવશે, આવશે અને આવશે, આ વાત ચોક્કસ છે. તો જ્યારે રાત છે ત્યારે પણ એક સૂર્યનું કિરણ સમયની રાહ જોઈને બેઠું જ છે. તો એ વસ્તુ જ્યારે આપણે ધ્યાનમાં રાખશું તો જીવનમાં આવતી હરેક મુશ્કેલીઓને, હરેક પરિસ્થિતિઓને આપણે સારી રીતે નિવારી શકશું અને સારી રીતે એનો સામનો કરી શકશું. આજનો માણસ છે એ થોડી ઘણી નાની એવી પરિસ્થિતિ આવે તો એકદમ અકળાઈ જતો હોય, એકદમ દુઃખી દુઃખી થઈ જતો હોય. પરંતુ જો એ વિચારે કે જે પરિ જે કંઈ પરિવર્તન છે એ સંસારનો નિયમ છે. આપણને શ્રી કૃષ્ણ ભગવાને ગીતાજીમાં કીધું જ છે કે પરિવર્તન સંસારનો નિયમ છે. એનો મિનિંગ એ છે કે આ પરિસ્થિતિ રહેવાની નથી. જે કંઈ મુશ્કેલ પરિસ્થિતિ છે થોડો સમય માટે છે. જો આપણે હિંમત રાખશું તો એ હિંમતભેર એનો સામનો કરી અને એ પરિસ્થિતિને આપણે નિવારી શકીએ છીએ, ટાળી શકીએ છીએ. એના માટે તમને આપણે એક વાત કહું કે એક વખત એક રાજા હતા. એ રાજા છે એ એકદમ એનું રાજ્ય હારી ગયા પોતે, બધા પ્રજા છે એ પણ એના બધા વિરોધી બની ગયા અને એકદમ દુઃખી દુઃખી થઈ ગયા. આવા સમયે એક એક સંત આવ્યા ત્યાં. એની પાસે રાજા જાય છે અને એને કહે છે કે હું તો બહુ દુઃખી થઈ ગયો છું, હવે આમાંથી મારે કેમ ઊભું થવું? ત્યારે સંત એને કહે છે કે હું તને બે ચિઠ્ઠી આપું છું. એટલે એને બે ચિઠ્ઠી આપે છે. એક ચિઠ્ઠી એવી આપે છે કે અત્યારે તને બહુ જ દુઃખ છે તો તું અત્યારે જઈ અને આ ચિઠ્ઠી ખોલી અને જોઈ લેજે. ત્યારે બીજી ચિઠ્ઠી આપે છે કે આ ચિઠ્ઠી એવી છે કે જ્યારે તારો સારામાં સારો સમય હોય, તને એમ થાય કે આજે તો હું એકદમ સુખી છું, કોઈ પ્રકારનું દુઃખ નથી, ત્યારે તારે એ ચિઠ્ઠી બીજી ખોલવાની છે. રાજા તો એકદમ જાય છે, બરોબર, એને એમ શાંતિ વળે છે કે સારું, હવે મારા પ્રશ્નનો કંઈક સોલ્યુશન આવશે, હલ થશે. ઘરે જાય છે, એ ચિઠ્ઠી ખોલે છે, અંદર જોવે છે તો શું લખેલું હતું? આ દિવસ પણ જતો રહેશે. આનાથી મનોમંથન રાજાએ શરૂ કર્યું કે આ દિવસ પણ જતો રહેશે, એનો મિનિંગ એ કે હિંમત હાર્યા વગર આ પરિસ્થિતિનો સામનો કરીએ, ફરી પાછું ઊભા થવાનો પ્રયત્ન કરીએ તો હું ફરી પાછો આ મારો જે નબળો દિવસ છે નીકળી જશે. એટલે એ મહેનત શરૂ કરે છે અને ફરી પાછા જે રાજ્ય હારી ગયા હતા એ રાજા ઉપર ફરી ચડાઈ કરી એ રાજ્ય જીતી લે છે અને સાથે સાથે બીજા ઘણા બધા રાજ રજવાડા પણ એ જીતી લે છે. એક દિવસ એવું બને છે કે બહુ સરસ એને ઘણું બધું મળી ગયું છે, ઘણું રાજ્ય મોટું થઈ ગયું છે, બધું બરાબર ચાલે છે અને ઝરૂખામાં એક વખત શાંતિથી બેઠા હોય રાજા, ત્યારે એના મનમાં વિચાર આવે છે કે જ્યારે એ ઋષિ મુનિએ કીધેલું હતું તો લાવ આ બીજી ચિઠ્ઠી જ્યારે બહુ સુખ હોય ત્યારે ખોલવાની વાત કરી હતી, તો લાવ આજે હું એ ખોલીને જોઉં. હવે બીજી ચિઠ્ઠી જ્યારે ખોલીને જોવે છે તો એમાં પણ લખેલું હતું કે આ દિવસ પણ જતો રહેશે. હવે રાજાને સમજાતું નથી કે દુઃખમાં પણ એ વાક્ય ને સુખમાં પણ એ વાક્ય. એટલે એ એના પ્રધાનમંત્રી બધાને બોલાવે છે કે ભાઈ, આનો મિનિંગ શું? ત્યારે એક એનો જે મંત્રી હતો એ કહે છે, મહારાજ, હું તમને કહું, જો તમે આજ્ઞા આપો તો આ જવાબ. તો કે હા, બોલો, બરાબર છે. એટલે એ મંત્રી છે એની વાત રજૂ કરે છે કે પેલું ચિઠ્ઠીમાં જ્યારે હતું કે આ દિવસ પણ જતો રહેશે, જ્યારે તમારે ખૂબ દુઃખ હતું ત્યારની ચિઠ્ઠીમાં, તો ત્યારે એનો મતલબ એ થતો હતો કે હિંમતથી સામનો કરવાનો, આ દિવસ દુઃખ હંમેશા રહેશે નહીં, પણ જ્યારે એનો હિંમતભેર સામનો કરશો તો આ દુઃખ જતું રહેશે, કાયમ રહેવાનું નથી. જ્યારે આજે તમે જે ચિઠ્ઠી ખોલી તે ત્યારે એને એ વાક્યનો મિનિંગ બીજો થાય છે. ત્યારે એવું થાય છે કે અત્યારે તમારી પાસે આટલું બધું સુખ છે, તો આ સુખની અંદર અહંકાર લઈ આવવો નહીં અને સ્થિરતાપૂર્વક જીવન જીવવું. એટલે બંને વાક્ય એક છે, પણ પરિસ્થિતિ પ્રમાણે એના મતલબ અલગ અલગ નીકળે છે. એટલે કહેવાનો મતલબ એ છે કે માણસને જ્યારે દુઃખ હોય કે કોઈ મુશ્કેલ પરિસ્થિતિ હોય ત્યારે હિંમત ન હારવી જોઈએ અને જ્યારે ખૂબ સારી પરિસ્થિતિ હોય તો ત્યારે અહંકાર પણ ન લઈ આવવો જોઈએ.